Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આપણે અત્યારે વોર્ડ નંબર નવ અમીધારા સોસાયટીના વિવિધ પ્રશ્નો બાબતે વાતચીત કરી, લોકોના પ્રાણ પ્રશ્નોને લઈને વાતચીત કરી છે. અહીંયા ઘણી બધી પ્રકારની યોજનાઓથી લોકો વંચિત છે એ બાબતે પણ વાતચીત કરી છે. હવે આપણે અંતિમ પ્રશ્નોની સાથે વાતચીત કરવાની છે. અહીંયા વોર્ડ નંબર નવ ના સ્થાનિક જે લોકપ્રિય પત્રકાર છે દીપકભાઈ સિંધવડ અને સામાજિક કાર્યકર્તા પણ છે, આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ છે, એમની આથી જ શરૂઆત કરવામાં આવી છે. વોર્ડ નંબર નવ ના વિવિધ પ્રકારની સમસ્યાઓને, મુદ્દાઓને વાચા આપવા માટે, પ્રાણ પ્રશ્નોને લઈને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા સુધી આ રજૂઆત પહોંચી છે. હજુ સુધી પણ કેમ આનું નિરાકરણ નથી કરવામાં આવ્યું, આ વિષય બાબતે આપણે વાતચીત કરીએ.
નમસ્કાર.
જી.
અમીધારા કોલોની અમે લોકો લગભગ બે હજાર ચાર થી અહીં રહીએ છીએ.
જી.
ગટરો માટે હજુ સુધી ગટરની કોઈ સુવિધા અમને પૂરી પાડે, ગટર ભરેલી જ રહી છે. સફાઈ કામદાર આવે છે, એની પણ મજબૂરી છે, કારણ કે પાંદડા આટલા પડે છે. ઝાડવા અમે વારંવાર રજૂઆત કરવા, ઝાડવા કપાતા નથી અને રજૂઆત કોઈ પણ અમારી અમારે હજી ભૂગર્ભ ગટર યોજના અમારે એની આવી નથી, એટલે અમારી ગટરો ખુલ્લી ગટર, એને કારણે ડેન્ગુ, ચિકનગુનિયા વારંવાર લોકોને કોઈને કોઈ થાય છે. બાળકો રમ બારોબાર રમી શકતા નથી, કારણ કે બહાર રમવા જાય તો ઝાડવો પડવાની બીક છે, ગટરમાં પડી જવાની બીક ખુલ્લી ગટરોને કારણે. બીજું કે રાત્રે રોજ ભૂંડાનું એક ટોળું નીકળે છે. તો અમને રાત્રે નીકળે, કૂતરા પાસે દોડે એટલે ભાગી જાય, બાળકોને ભરી જશે. ભૂંડા આટલા વધી ગયા છે, તો ભૂંડા પણ ભૂંડ વધી ગયા છે, બટકું બાળકો બાળકોને બટકું ભરી, કોઈ મોટાના બટકું ભરી જશે તો શું એની નગરપાલિકા એની રાહ જોઈ છે ભૂંડા પકડવા માટે કે આ રાહ જોઈ છે? આજે અત્યારે પાસે વિડીયો નથી. રાત્રે રાત્રે મોડી રાત્રે ભૂંડાનું એક ટોળું આવે છે અંદર સોસાયટીમાં અને એકદમ દેખાડો કરે, કૂતરા દોડે છે અને એની પાસે બાળકો રાત્રે કોઈ રમતું હોય અને બાળક બહાર નીકળ્યું હોય તો કોઈ કોઈ કામેથી આવતું હોય, એની પાસે બટકું પડશે તો કોની જવાબદારી? નગરપાલિકાના કાઉન્સિલરોને રજૂઆત કરીએ છીએ, ભાજપના અધિકારીઓને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરને રજૂઆત કરીએ છીએ, ચીફ ઓફિસરને રજૂઆત કરીએ છીએ. શા માટે પ્રશ્નો સોલ્વ નથી થતા? કારણ કે પ્રાથમિક સુવિધા આપવી એ નગરપાલિકાની ફરજ છે. મારું એક સૂત્ર છે, સરકારો બદલે, ચિહ્નો બદલે, મોરા બદલે, પણ પ્રજાની સમસ્યા તો એને રહે છે. એટલે ભાજપ સરકાર એમ સમજે કે પાંચ વર્ષ અમે મોરા બદલાવી નાખશું કાઉન્સિલર, પાંચ વર્ષમાં કોઈ દેખાતું નથી ચૂંટણી મતલબ પાંચ વર્ષે બીજા મૂકશું એટલે પબ્લિક વોટ આપશે. એટલે પબ્લિકને છેતરે છે માથેરીને, સાબિત કરે છે આ લોકો માથેરીને કે દર પાંચ વર્ષે પબ્લિક સાથે છેતરપિંડી કરે છે, હું ચહેરા બદલાવીને. તો ક્યાં સુધી આ છેતરપિંડી કરશે? મોદીના નામે ક્યાં સુધી આપણે વોટ માગશું? મોદીજીને પણ હવે આ સાંભળવું પડશે, નકર મોદીજીના નામે પણ કોઈ વોટ નહીં આપે પ્રજા. હવે મોદીજીના નામે વોટ નહીં આપે, કારણ કે પ્રાથમિક સુવિધાઓથી વંચિત સોસાયટીઓ છે. આજે આજે બે હજાર ચાર થી રહે છે. કોઈ પણ આ ઝાડવા માટેની ફરિયાદ બે હજાર પાંચ સાત પાંચ બે હજાર પચીસ ના રોજ અમારા દિલીપભાઈ ભટ્ટે લેખિત આપી, એના પર ધ્યાન ન આપ્યું. એટલે હું એક આરટીઆઈ કાર્યકર્તા, પત્રકાર તરીકે, સામાજિક કાર્યકર્તા તરીકે હું ચીફ ઓફિસરને મળી અને ફરીથી મેં ફરિયાદ એના એ અનુસંધાને ફરીથી ફરિયાદ મારી કરવામાં આવી. એ અનુસંધાને શારદા સ્કૂલને નોટિસ પણ આપવામાં આવી, પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરી નથી, કોઈ ઝાડવા કાપવામાં નથી આવ્યા.
વોર્ડ નંબર નવ ના અમીધારા સોસાયટીના આપ દેખી શકો છો મારી પાછળ જે આજુબાજુના પાડોશી લોકો બધા લોકો ભેગા થયા છે અને પત્રકાર દીપકભાઈ સિંધવડના સમર્થનમાં છે, સાથ સહકાર સહયોગમાં છે કે અમારી સોસાયટીમાં વિવિધ પ્રકારની સમસ્યાઓ, ઘરની બહાર નીકળીએ એટલે ખતરો ખતરો ખતરો. ઘરની બહાર નીકળો એટલે હરેક મુશ્કેલીઓનો સામનો કરવાનો, ઝાડનો સામનો કરવાનો, ઝાડની ઝાડથી ચેતીને ચાલવાનું, ઝાડને દસ વાર જોવાનું કે ક્યાંક માથે પડતું તો નથી ને, ક્યાંક માથે પડવાની સંભાવના તો નથી ને. આજુબાજુમાં દેખો તો ગટરો, ચેમ્બરો ભરાયેલી છે, ધોરિયા ભરાયેલા છે. તો ક્યાંક ને ક્યાંક આવી બધી સમસ્યાની સામે લડવામાં જીવન અમારું વીતી જાય છે અને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા તંત્ર જે છે એ ફક્ત ને ફક્ત વોટ માટે રાજનીતિ કરી રહ્યું છે અને કાઉન્સિલરો જે આઈના છે એ ફક્ત સ્થાનિક સ્વરાજની ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. ત્યારે જે લોકો આવે છે ને ત્યારે વોટથી સ્વાર્થ અને મતલબ રાખે છે, બાકી એ લોકોને ચૂંટણીમાં સ્થાનિક લોકોની સમસ્યાઓ બાબતે ચૂંટણીના સમયે જ આવે છે, બાકી તો આમ તો પાંચ વર્ષ સુધી દેખાતા નથી. જે રીતે સાહેબે વાતચીત કરી છે કે ભાઈ આ લોકોને ચૂંટણીથી જ લેવા દેવા છે, વોટથી જ મહત્વ છે, બાકી તો એ લોકો ક્યાંય દેખાતા નથી, ક્યાંય દેખવા મળતાય નથી. એટલે અમારું જીવન આખું ડરમાં અને ભયમાં જીવવું પડે છે. ક્યાંક ને ક્યાંક તમને કહું કે એમણે જણાવી દીધું કે ભાઈ ગટરો છે, પછી ધોરિયાઓ ભરાઈ જાય છે, સફાઈ કામ થતું નથી, આ ડેન્ગ્યુ મચ્છર અને રોગચાળાનો સામનો અમારે કરવો પડે છે. બીજી તરફ ચારે તરફ જે ઝાડવાઓ ઉગ્યા છે, જે ઝાડવાઓ તમને કહું કે અહીંયા આપણે પેલા પણ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી બતાવ્યા છે કે ભાઈ દરેક લોકોના મકાનની દિવાલોમાં ઝાડવાઓ ચોટેલા છે, જોડાયેલા છે અને મૂળથી નીચેથી જમીનથી એ ઉગેલા છે ને ઉપર સુધી લગભગ તો લોકોના મકાનો સોસાયટીમાં જે જે કોલોનીમાં જે જે લોકોના બ્લોક છે ત્યાં તો છે જ, પણ ઉપર જે બે બે ત્રણ ત્રણ માળના મકાનો છે ત્યાં ચોટેલા, ત્યાં ઝાડવાઓ ઉગે છે. એટલે આવા પ્રકારની ઘટનાઓમાં ઝાડવા ગમે ત્યારે કોઈ પણની માથે પડે ને આમાં કોઈ પણ મૃત્યુ પામે એની પૂરેપૂરી સંભાવના છે. અને જાગૃત પત્રકાર તરીકે દીપકભાઈ સિંધવર દ્વારા આ મુદ્દો ઉપાડવામાં આવ્યો છે. અને ખાસ કરીને અત્યારે આપણે જોવા જઈએ તો રાજસ્થાન રાજસ્થાન ને હાઈકોર્ટ દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે કોઈ પણ રખડતા ઢોરો ક્યાંય પણ દેખાય ચોવીસ કલાક માટે નગરપાલિકા, મહાનગરપાલિકા પેટ્રોલિંગ કરે અને તાત્કાલિક આને સુરક્ષિત આશ્રય સ્થાન ઉપર પહોંચાડવામાં આવે. ટૂંક સમયમાં ગુજરાતમાં પણ આ પરિપત્ર આવશે. જોકે રાજસ્થાન હાઈકોર્ટના પરિપત્ર મુજબ આ જે કંઈ નિર્ણય લેવામાં આવ્યો છે રખડતા ઢોરોને આશ્રય સ્થાનમાં પહોંચાડવામાં આવે એ બાબતે સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આને સન્માન કરવામાં આવ્યું છે, પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને સૂચન કરવામાં આવ્યું છે દરેક રાજ્યોમાં કે ભાઈ ક્યાંય બી રખડતા ઢોર દેખાવામાં આવે તો એને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડવામાં આવે. પણ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના અગિયાર અગિયાર વોર્ડમાં જ્યાં મેં કામ ઉપાડ્યું છે રખડતા ઢોરોના આશ્રય સ્થાનમાં પહોંચાડવાનું, ત્યાં આ જ પરિસ્થિતિ જોવા મળે છે. ક્યાંક તો ક્યાંક તો ગાયો હોય, આકલા હોય, ત્યાં લોકોને સમસ્યા ઊભી કરી દેતા હોય, રોડ ઉપર ઉગતા હોય, તો ક્યાંક તો કોઈક સોસાયટીમાં, શેરીઓમાં ક્યાંય કૂતરાઓ જોવા મળતા હોય તો ક્યાંય ડુકરાઓ જોવા મળતા હોય, તો આ ડુકરાઓથી કયા કયા પ્રકારની સમસ્યાઓ ઊભી થાય ખાસ કરીને?
અત્યારે તમે બતાડી શકો છો, લાઈવ ખૂટીઓ સોસાયટીમાં બેઠો છે.
બરાબર,
ખૂટીઓ સોસાયટીમાં વચ્ચો વચ બેઠો, સ્કૂટર રોકાઈ આવે, ખૂટીઓ બેઠો છે, બરાબર. ભૂંડા રાત્રે નીકળે છે, બાળકોને કે મોટાને કોઈને કરડી જશે. ભૂંડ છે એ પકડવાની જવાબદારી અને એ ઉપાડીને જંગલમાં મૂકવાની જવાબદારી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા અથવા કોર્પોરેશન જે પણ એની સરકાર પ્રશાસનની છે, કારણ કે એ સુવિધા આપવી અને માણસોની સુરક્ષા માટેની જવાબદારી સરકારની હોય છે.
સો ટકાની વાત, સો ટકાની વાત,
સરકાર પ્રજાના પૈસાના પ્રજાના પૈસાના ટેક્સથી જ સરકાર ચાલે છે અને પ્રજાના ચૂંટેલા નીતિઓ પ્રજા સમાજ સેવક સેવક તરીકે ચૂંટે છે કે આ તો ઉપરી સેવક તરીકે ચૂંટો ખાલી તો પૈસા બનાવવા બને એના જેવું લાગે છે. પાંચ વર્ષમાં કોઈ કાઉન્સિલર દેખા દેતો નથી. આ પરિસ્થિતિ એટલી બધી વિકરાળ થતી જાય છે. લોકો મોદીજીના નામે ક્યાં સુધી વોટ આપશે? મારું કહેવાનું એમ છે, મોદીજીના નામે મોદીજીના નામ ઉપર પણ પાણી ફેરવી ન શકે અને જો હવે મોદીજી પણ જાગૃત નહીં થાય તો આવનાર દર વખતે પાંચ વર્ષે તમે ચહેરા બદલાવી નાખશો, લોકો વોટ નહીં આપે, હવે નાટોમાં વોટ નાખશે અથવા વોટ દેવા નહીં જાય, નિષ્ક્રિય થઈ જશે પ્રજા.
બરાબર વાત છે.
તમે ખૂટી, હું તો કહું લાઈવ ખૂટીઓ પણ બતાવો, ખૂટીઓ બેઠો છે અત્યારે હાજરભાઈ એ બેઠો છે. આવી રીતે રાત્રે ભૂંડો નીકળે, ખૂન આવી રીતે બેસી એમાં નીકળવું કેમ?
આ બધી હટી જાઓ તમે.
હવે ખૂટીઓ પર એટલે ખૂટી આવો.
પરિવારના લોકો અહીંયા રહે છે અને આ પરિવારના લોકો ડરમાં અને ભયમાં જીવે છે. ખાસ કરીને રખડતા ઢોર, જે આપણે ગાયોની વાત કરીએ કે ખૂટિયાની કે આકલાની, તો અત્યારે જ્યાં આકલો છે, જ્યાં ખૂટીયો છે, જ્યાં ખૂટીયો ગમે ત્યારે કોઈ પણ સમય દરમિયાન કોઈ પણ પરિસ્થિતિમાં આ ખૂટીયો મોતને ઘાટ કોઈ પણને ઉતારી શકે છે. એમાં નાના બાળકો હોય, પુરુષો હોય, માતા હોય, બહેનો હોય કે વડીલો હોય કે બુઝુર્ગો હોય. આ ખૂટીયો અત્યારે વોર્ડ નંબર નવ અમીધારા સોસાયટીમાં, આ સોસાયટીમાં આ ખૂટીયો કેટલા ટાઈમથી છે, કેટલા સમયથી છે આપણે ખબર નથી, જાણતા નથી. પણ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા સફાઈ કામમાં પણ પાછળ રહી છે. હું નગરપાલિકાના પ્રશ્નો નથી કરતો, પણ નગરપાલિકાની સામે પ્રશ્નો એ માટે કરું છું કે તમારા બની બેઠેલા કાઉન્સિલરો કામ નથી કરતા, સફાઈ કામમાં ધ્યાન નથી દેતા, રેગ્યુલર ડોર ટુ ડોર કચરાવાળા નથી આવતા, ચારે બાજુ અહીંયા ઝાડવાઓ ઉગેલા છે, ઝાડવાઓનો નિકાલ નથી થતો, જે ઝાડવાઓના કારણે મકાનોને અસર થાય છે, મકાનો ફાટીને ભૂકો થઈ જવાની પૂરેપૂરી સંભાવના છે. જે ઝાડવાઓ નીચેથી મૂળ સુધી ઉપર સુધી ઉગેલા છે, જેના કારણે લોકો અને નાના બાળકોની માથે પડી જવાની પૂરેપૂરી સંભાવના છે. ભૂગર્ભ ગટરથી આ લોકોને વંચિત રાખ્યા છે. અહીંયા વિવિધ પ્રકારની લાઇટની તમામ પ્રકારની સમસ્યાઓ છે. તેમજ જે આપણે પ્રાણીઓની વાત કરી છે, તો પ્રાણીઓમાં જો આકલા છે, તો ડુકરાની વાત કરી, ભૂલણાની વાત કરી કે ભાઈ બાળકોને કરડી જાય, મોટા લોકો તો ચેતીને રહે એનાથી, વૃદ્ધ લોકો વૃદ્ધ લોકો થોડું દોડી શકવાના છે ભાઈ પોતાના પોતાના જીવને બચાવવા માટે, પોતાના શરીરને બચાવવા માટે. તો વૃદ્ધ લોકો અને બાળકો માટે માટે ખાસ કરીને અમીધારા સોસાયટી જે છે ત્યાં ખતરાની સામે લડવું પડી રહ્યું છે. બાળકો માટે અને વૃદ્ધ માટે આ પરિવાર અત્યારે સંઘર્ષ કરી રહ્યું છે, દરેક સમસ્યાનો સામનો કરી રહ્યો છે. તો ખરેખર આ દુઃખદ ઘટના છે, દુઃખદ વેદના છે. The Gir Somnath લાઈવના માધ્યમથી હું વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને અપીલ કરું છું કે આપણા દ્વારા તાત્કાલિક ગણતરીની કલાકોમાં વિવિધ પ્રકારની સમસ્યાનું સમાધાન થાય એવી મારી વિનંતી છે. The Gir Somnath લાઈવના માધ્યમથી આપણા સુધી જો આ સમાચાર પહોંચાવે તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.